ભાવનગર શહેરના આઝાદનગરમાં રહેતા યુવકને પોલીસે ભણાવ્યો છે કાયદાનો પાઠ. આ યુવકે છરી બતાવીને પૈસાની ઉઘરાણી કરી હતી, ત્યારે આ ઘટના સમયે મહિલાઓ વચ્ચે પડી આ ધમાલ મચાવતા યુવાનને ટપાર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ વિડીયો વાયરલ થતાં જ પોલીસે કાર્યવાહી કરી અને તાત્કાલિક જ આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી તેને ઝડપી પડાયો અને હવે આરોપીની શાન ઠેકાણે આવી અને જુઓ, હાથ જોડીને માફી માંગી.
પૈસા બાબતે છરી કાઢી હતી. આજ પછી હવે છરી નહીં કાઢું કોઈ દી. માફી માંગુ છું, મારી ભૂલ થઈ ગઈ.
તમારી સ્ક્રીન પર દેખાઈ રહેલો આ શખ્સ એ દુષ્કર્મનો આરોપી છે. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા જીમ સંચાલક સાગર મકવાણાએ પરિણીતા પર દુષ્કર્મ આચર્યું. ચપ્પુની અણીએ પરિણીત મહિલા પર આ સંચાલકે દુષ્કર્મ ગુજાર્યું. આ ઘટનાથી સમગ્ર વડોદરા શહેરમાં ખળભળાટ મચી ગયું છે. આ હેવાનિયત ભર્યા કૃત્ય બાદ ભોગ બનનાર મહિલાએ તાત્કાલિક હરણી પોલીસનો સંપર્ક કર્યો. ગણતરીના કલાકોમાં જ આરોપી સાગર મકવાણાને પોલીસે દબોચી લીધો. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ મામલે હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.